નેતા હોય, પાણીની પાઇપલાઇન હોય કે પછી કોઈ પણ પરીક્ષાનું પેપર, આ બધાનું ફૂટવું એ હવે સામાન્ય બાબત બની ગઈ છે. ત્યારે ફરીથી ભાવનગરમાં વધુ એક પેપર ફૂટવાની ઘટના બની છે અને પરીક્ષા રદ કરવાની ફરજ પડતા વિદ્યાર્થીઓની મહેનત પર ફરીથી પાણી પડ્યું છે. શેની હતી પરીક્ષા અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત રાજ્ય જાણે પેપર ફૂટવાનું હબ બની ગયું હોય તેમ વારે વારે પેપર ફૂટવાની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે આજરોજ ભાવનગરમાં એનસીસીનું સી સર્ટિફિકેટની પરીક્ષાનું પેપર લીક થયું છે, જે બાદ આ પરીક્ષા રદ કરવામાં આવી છે. આ પરીક્ષામાં ભાવનગર અને અમરેલીના ચારસો અડતાલીસ જેટલા કેડેટ પરીક્ષા આપવાના હતા. જો કે એક કલાક અગાઉ જ પરીક્ષાનું પેપર ફૂટી જતા પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી અને વિદ્યાર્થીઓની મહેનત પર પાણી ફરી વળતા વિદ્યાર્થીઓને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો. જો કે આ બાબતે એનસીસી તરફથી તો કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ આ ઘટનાને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે પેપર લીકેજ ઉપર બનાવેલ કાયદો શોભાના ગાંઠિયા સમાન હોવાનો સરકાર પર આક્ષેપ કર્યો છે. સાંભળો વધુમાં તેઓએ શું કહ્યું.
ગુજરાતમાં ફરી એક વખત પેપર લીકેજની ઘટના સામે આવી છે. જી હા, આજ વખતે ફરી એક વખત ભાવનગરથી જે એનસીસી સી સર્ટિફિકેટની જે પરીક્ષા હોય તેમાં પેપર લીકેજ થયું છે એવી ઘટના સામે આવી છે. જેમાં જોવા જઈએ તો પાંચસો જેટલા ઉમેદવારો પરીક્ષા આપવા જઈ રહ્યા હતા, ત્યારે પરીક્ષાના એક કલાક અગાઉ આ જે પરીક્ષાનું જે પેપર હતું એ વાયરલ થઈ ચૂક્યું હતું. એટલા માટે આ પરીક્ષા જે છે એ રદ કરી નાખવામાં આવી છે અને આ પરીક્ષાનું ફરી આયોજન કરવામાં આવશે. જોવા જઈએ તો ભૂતકાળમાં ભાવનગરની અંદરથી ઘણી બધી ઘટનાઓ સામે આવી છે. ડમીકાંડ હોય, પછી એમકેબીયુની પેપર લીકેજની ઘટના હોય કે અવારનવાર અન્ય ઘણી બધી ઘટનાઓ સામે આવતી રહે છે. કેમ કે ભૂતકાળની જેટલી પણ ઘટનાઓ બની છે તેમાંથી કોઈ બોધપાઠ લેવામાં નથી આવતો અને કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવતા, તેને કારણે આ બધી જ ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. હવે સરકારને વિનંતી કરીએ છીએ કે જ્યાં પેપર લીકેજ ઉપર જે કાયદો બનાવવામાં આવ્યો છે એ શોભાના ગાંઠિયા તરીકે રાખવામાં ન આવે, એનું કડક પડે એનું અનુકરણ કરવામાં આવે, જેથી કરીને જે પેપર લીકેજના જે માફિયાઓ છે એને ઉપર સખતમાં સખત અને કડકમાં કડક કાર્યવાહી થાય તો જ આ પેપર લીકેજની ઘટનાઓ જે છે એ રોકી શકાશે. બાકી આ પેપર લીકેજનો જે કાયદો છે એ ફક્ત શોભાના ગાંઠિયા સમાન છે, જેથી જે પેપર લીકેજના જે માફિયાઓ છે એ કોઈ જ ડરતા નથી અને પેપર લીકેજની ઘટનાઓ ગુજરાતમાં વારે વારે છાસવારે આ બધી ઘટનાઓ જે છે એ જોવા મળી રહી છે. હવે સરકારને વિનંતી કરીએ છીએ ઝડપથી આ બધી જ બાબતોમાં એક્શન લેવામાં આવે અને જે પેપર લીકેજનો જે કાયદો બનાવ્યો છે એને કડકપણે ચુસ્તપણે એને અમલવારી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
તો આ તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ ફ્રન્ટલ પ્રમુખ પ્રવીણ રામે પણ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે અને ભાજપ સરકારને જાણે પેપર લીકનું વ્યસન થઈ ગયું હોવાના આક્ષેપો કર્યા છે. સાંભળો વધુમાં તેમણે શું આક્ષેપ કર્યા.
તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે એનસીસી સી સર્ટિફિકેટનું પેપર લીક થયું છે અને આ પેપર લીકની ઘટનાના કારણે પરીક્ષાને મોકૂફ રાખવામાં આવી છે. ગુજરાતની આ ભાજપ સરકારમાં વારંવાર જે પેપરો લીક થઈ રહ્યા છે એ ઘટનાને જોતા એવું લાગે છે કે આ ભાજપની સરકારને પેપર લીકનું વ્યસન થઈ ગયું હોય એવું લાગે છે. કારણ કે કોઈ વ્યસની માણસને વ્યસન છોડવા માટે આગેવાનો, વડીલો ગમે એટલું કહે પણ એ વ્યસન મૂકી ન શકે, એમાં ભાજપની સરકારને ગુજરાતના યુવાનો, વડીલો, સમાજો ગમે તેટલું કહે, ગમે તેટલી ટકોર કરે, પણ એ આ પેપર લીકના વ્યસનને મૂકી ન શકતી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની સરકાર અને કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા નવા નવા કાયદાઓ પેપર લીકની બાબતને લઈને બનાવવામાં આવ્યા કે હવે કોઈ પેપર લીક કરશે તો દસ વર્ષ જેલની સજા અને એક કરોડનો દંડ. પણ આવા કાયદાઓ બનાવવા છતાં પણ જો આપ પેપર લીક અટકાવી ન શકતા હોય, પેપર લીકના કૌભાંડો અટકાવી ન શકતા હોય, તો મારો ભાજપને સીધો જ સવાલ છે કે એ કાયદાઓનો મતલબ શું? કારણ કે મહત્વની બાબત તો એ છે કે પેપર લીકની ઘટના કોઈ પણ કાળે અટકવી જોઈએ અને જો અટકી ન શકતી હોય તો સરકારે સ્વૈચ્છિક રાજીનામા આપી દેવા જોઈએ.
ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.